Bhabha ગામમાં ધોળે દિવસે ચોરી થતા ચકચાર મચી ગઈ છે. ગામના છેવાડે રહેતા પતિ પત્ની નોકરી ધંધાએ ગયા હતા, જ્યાંથી પરત ફરતા ઘરે પહોંચી ઘરનો દરવાજો ખોલી અંદર જોતા ઘરનો સામાન, તિજોરી અને કબાટ પણ ખોલીને અસ્ત વ્યસ્ત કરેલું પડ્યું હતું. આમ દંપતી નોકરી ગયા બાદ ધોળે દિવસે ચોરો ઘરના ટેરેસ પર ચડી ટેરેસનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ભોગ બનેલા પરિવારે ધરમપુર પોલીસને જાણ કરતા પોલીસે તસ્કરો સુધી પહોંચવા તપાસ હાથ ધરી છે.
આજે સવારે મારા હસબન્ડ એ નોકરી પર ગયા 8 વાગ્યામાં. એ પછી હું 10:45 હું આંગણવાડીમાં જવા નીકળી. હું આંગણવાડીમાં ગઈ હતી, 10:45 નીકળી ગઈ હતી ઘરેથી. હું રિટર્ન 3:30 આવું છું. આવીને જોયું તો આગળનો દરવાજો લોક જ હતો. પછી અંદર જોયું તો બધું પેટી, પલંગ, કબાટ બધું ખોળખાળ કરેલું હતું. ઉપરનો દરવાજો જોયું તો તોડેલો હતો. પછી પાછળનો દરવાજો પણ ખુલ્લો જ હતો.
શું ચોરી થઈ લાગે?
મારા કાનમાંના બે જોડ અને હાથમાંની બંગડી છોકરીની ચાંદીની બે જોડ.
એ શેમાંથી ચોરી થઈ?
એ કબાટમાંથી.